જય માતાજી, જય શ્રી રામ. મારું નામ કુલદીપસિંહ જાડેજા અને આજનો વિષય છે ગૌચર બચાવો અભિયાન. ગૌચર એટલે કે આપણા કચ્છ અને ગુજરાતની લગભગ સૌથી વિકટ પરિસ્થિતિ અને વિકટ સમસ્યા કોઈ હોય અને એનો જો કોઈ વિષય હોય તો એ છે ગૌચર. આપણે ગામો ગામ ગૌચરનો અત્યારે વિષય ચાલતો હોય છે અને ઘણી જગ્યાએ ગૌ સેવા માટે, ગૌરક્ષા માટે સારા કાર્યો પણ થાય છે. ત્યારે આ વિષય જે છે કચ્છનો અને ગુજરાતનો કે ગામો ગામ ગૌચર જે જમીનો છે એ ક્યાંક ખેડાઈ જતી હોય છે, ક્યાંક ભૂમાફિયાઓ દબાવતા હોય છે, એના પર દબાણ થતું હોય છે કે પછી ઉદ્યોગપતિઓ એના ઉપર કબજો કરતા હોય છે, કોઈ ખાણ ખનીજવાળા એના ઉપર કબજો કરતા હોય છે, એમાંથી મટ્ટી કાઢતા હોય છે. તો આવા અનેક વિષયો છે એના માટે આપણા ગામો ગામ ભાઈઓ તે બચાવવા માટે અભિયાન ચલાવતા હોય છે, તેને આપણે સમર્થન આપવું જોઈએ. આપણે અત્યારે રાપર વાગડની અંદર જે શિવભા છે તે 5-7 વર્ષથી ગૌચર એમના ગામનો વિષય છે, વિસ્તારનો, એના માટે લડત ચલાવે છે અને 20થી 25 દિવસ હમણાં પણ વચ્ચે તેઓ ઉપવાસ ઉપર અને ધરણા ઉપર બેઠા હતા. તેમ છતાં પણ અધિકારીઓનું અને તંત્રનું કોઈનું પેટનું પાણી હલતું નથી. તો આવા વિષયને આપણે ધ્યાનમાં લેવા જોઈએ. આપણે કહેતા હોઈએ છીએ કે ગૌ માતાની અંદર 33 કોટી દેવી દેવતાઓનું સ્થાન છે અને જ્યારે પણ ગૌચરની વાત આવે છે ત્યારે લોકો કહેતા હોય છે કે તમે તમારા ઘરની અંદર 2 ગાય રાખો તો એની રક્ષા થશે, પરંતુ અત્યારે 50 વારની અંદર જે લોકો રહે છે મકાનોમાં એ ગૌ રક્ષા નહીં પરંતુ કોઈ પણ પશુને પાડી શકે એમની હાલત નથી. તો એના માટે અત્યારે ગૌચર જે જમીનો છે, આપણે મનુષ્ય તરીકે આપણે અત્યારે આપણે જે ગૌ માતાને નથી રાખી શકતા કે અન્ય પશુઓની આપણે સંરક્ષણ નથી કરી શકતા, તો એના માટે થઈ અને જે કુદરતી જે સંસાધનો જે આપેલા છે આપણને અને જે ગૌચર એટલે કે રાજાશાહી પછી, રાજાશાહીમાં અને રાજાશાહી પછી પણ જે ગૌચર જમીન છે એ એના માટે જ રાખવામાં આવી હતી કે મનુષ્ય છે એ આપણે વ્યક્તિ આપણા સ્વાર્થના લીધે એ નહીં કરી શકીએ તો એ ગૌચર છે એમાંથી પોતાનું જે પેટ ભરવાનું છે એ એનો ચારો છે એ ભરી લેશે. પરંતુ આજના સમયની અંદર આપણે એ પણ અત્યારે ખેડી નાખીએ છીએ કે એમાં દબાણ કરીએ છીએ કે એમાં ખાણ ખનીજ કાઢીએ છીએ. તો આવા બધા જે વિષયો છે એમાં આપણે હકીકતમાં દરેકે સમર્થન આ લોકોને આપવું જોઈએ જે પણ આ અભિયાનની અંદર મહેનત કરતા હોય એમને. અને જે ગૌચરનો જે વિષય છે તો અત્યારે સરકારી જમીનો જે ગૌચરમાં જે ઉદ્યોગપતિઓને જે દાનમાં દેવામાં આવી છે એવી હજારો એકર જમીનો છે, એની અંદર નથી કંપનીઓ આવતી કે નથી કાંઈ એમાં થતું, તેમ છતાં પણ આજે ગૌચર માટે એ જમીનો અત્યારે વન્ય જે છે સીમ એ અત્યારે કચ્છની અંદર ઘણી બધી જે સીમ છે જે ઉદ્યોગપતિઓને દાનમાં આપવામાં આવી છે, એ અત્યારે નથી એમાં કંપની બની કે નથી કોઈ પશુપાલકોને કામ આવતી. અને પશુપાલકોને અત્યારે આપણે વિચારીએ છીએ કે એ લોકો જે ધંધો કરે છે, દૂધનો વ્યવસાય કરતા હોય કે અન્ય કોઈ પણ ધંધા કરતા હોય, તો એમને પણ અત્યારે ગૌચર ના લીધે બહારથી જે ખાધો ખાવા માટે લઈ આવવું પડતું હોય છે ગૌ માતા માટે, ભેંસ માટે કે કોઈ પણ માટે, તો એ પણ એમને ખૂબ મોંઘું પડે છે સીમ ધીમે ધીમે ઓછી થવાના લીધે. તો હકીકતમાં જે ગૌરક્ષા, ગૌ સેવા, ગૌ માતા કે અન્ય જે પણ પશુઓ છે અને એનામાંથી જે લોકો આજીવિકા મેળવે છે એ જમીનો જે રાખવામાં આવી છે એને હકીકતમાં સુરક્ષિત રાખવી જોઈએ, એને ખોટું નુકસાન ન પહોંચાડવું જોઈએ. અને જ્યાં જ્યાં આવા મુદ્દાઓ ચાલતા હોય એમાં એ લોકોને આપણે સમર્થન આપવું જોઈએ. અને હું દરેકને વિનંતી કરીશ, કચ્છ ગુજરાતના જેટલા પણ ગામડાઓ છે એમાં જ્યાં જ્યાં પણ ગૌ ગૌચર જમીનો દબાણી હોય કે એમાં ગેરકાનૂની કોઈ પણ કામ થતા હોય તો આપણે ગામો ગામથી એની અંદર અરજી કરવી જોઈએ અને લોકોને જાગૃત કરવા જોઈએ કે ભાઈ, આપણે બીજા ઘણા સાધનો છે આપણે કમાવા માટેના, પરંતુ ગૌ માતાની જમીન, ગૌચર જમીન, અન્ય વન્ય પશુઓની જમીન જે કંઈ પણ છે, જે કુદરતે સરકારી ચોપડે જે ચડેલી છે, એ જમીનોને આપણે બાકાત રાખીએ અને ગૌચર ખેડવાની. અને આપણે તો માનીએ છીએ કે જે ગૌચર જે પણ ખેડે છે એનું ધનોત પનોત નીકળી જાય છે. તો હજી પણ તમે સુધરો, સમજો, આ કુદરતની દેન છે, કુદરતની સામે ન પડો. ગૌ માતાનું તમે ચારો જે છે એ તમે ન હડપી જાઓ. જય માતાજી, જય શ્રી રામ, જય ગૌ માતા.